નમસ્કાર મિત્રો, ખેતીમાં વપરાતા રાસાયણિક ખાતરો ઉપર ખેડૂતોને સબસિડી આપવા માટે વર્ષ બે હજાર દસથી આપણા દેશમાં એનબીએસ જે સ્કીમ છે એ કાર્યરત છે. પણ આ એનબીએસ સ્કીમમાં ડીએપીનો સમાવેશ થયેલો છે, એનપીકેનો સમાવેશ થયેલો છે, એમઓપીનો સમાવેશ થયેલો છે, પણ એનબીએસમાં યુરિયાનો સમાવેશ નથી થયો. અને આ જ કારણે મિત્રો યુરિયાની જે કિંમત છે એ પ્રમાણમાં ખૂબ જ નીચી છે. જે અન્ય રાસાયણિક ખાતરો છે એની સરખામણીએ યુરિયાની કિંમત પ્રમાણમાં ખૂબ જ નીચી છે. અને જો યુરિયાનો સમાવેશ પણ એનબીએસ સ્કીમમાં થઈ જાય તો યુરીયા ખાતરના ભાવ પણ ડીએપી, એનપીકે અને એમઓપીની જેમ ખૂબ જ જે છે અત્યારની સ્થિતિ કરતાં ખૂબ જ વધી જાય એવી સંભાવના છે. અને છેલ્લા એક બે વર્ષથી એવી વાતો થઈ રહી છે કે યુરિયાને પણ એનબીએસમાં હવે સરકાર એનો સમાવેશ કરવા જઈ રહી છે. અને આ બાબતે કેન્દ્ર સરકારે એક મહત્વની જાહેરાત કરી છે. તો આ મહત્વની જાહેરાત શું છે એની વાત આપણે આજના વિડીયોમાં કરશું. તો શરૂઆતમાં આપણે આ એનબીએસ સ્કીમ શું છે એ જાણીએ. તો મિત્રો, એનબીએસ એટલે ન્યુટ્રિયન્ટ બેઝડ સબસિડી, એટલે કે જે પોષક તત્વો છે એના આધારિત સબસિડી જે છે એ આપવામાં આવે છે. અને જેવું મેં પહેલાં કહ્યું એમ કે ડીએપી, એનપીકે, એમઓપી આ બધા ખાતરોનો એનબીએસમાં સમાવેશ થયેલો છે. એટલે એમાં જે જે પ્રકારના પોષક તત્વો હશે એ પ્રકારે એમાં સબસિડી સરકાર આપશે, પણ યુરિયાનો એમાં સમાવેશ નથી. યુરિયામાં સરકાર એક રીતે ફિક્સ સબસિડી આપે છે અને એના ભાવ પણ ફિક્સ છે. ધારો કે અત્યારે યુરીયા ખાતરનો આપણા ગુજરાતમાં ભાવ સરેરાશ જે પિસ્તાલીસ કિલો કિલોની બેગ છે એ બસો અને છાસઠ રૂપિયા આસપાસ ખેડૂતોને મળી રહે છે. અને છેલ્લા ચાર પાંચ વર્ષથી તમે જોશો તો આનો આ ભાવ છે. પહેલાં પચાસ કિલોની બેગ હતી જે ત્રણસો રૂપિયાથી વધારે હતી, પણ અત્યારે પિસ્તાલીસ કિલોની બેગ છે બસો છાસઠ રૂપિયામાં મળે છે. યુરિયામાં સરકારે ફિક્સ સબસિડી કરી છે. એનબીએસની જેમ એમાં જે સબસિડી છે એમાં બહુ વધઘટ એક સીધી રીતે નથી થતી. આથી ખેડૂત ઉપર જે યુરીયા, જે આંતરરાષ્ટ્રીય સ્તરે જે યુરિયાના ભાવ છે એની સીધી અસર ખેડૂત પર એટલી બધી નથી પડતી. તમને જાણીને નવાઈ લાગશે કે જો યુરીયા ખાતરમાં પણ સરકાર જો સબસિડી ન આપે તો આપણને યુરીયા ખાતરની એક થેલી અત્યારે બે હજારથી અઢી હજાર રૂપિયાની વચ્ચે પડે છે. અને એનબીએસમાં યુરીયા સામેલ છે, એ યુરીયા સામેલ નથી. આના કારણે જે યુરીયા ખાતરના ભાવ જે છે એ એક સ્તરે સ્થિર રહ્યા છે. હવે યુરીયા ખાતરને એનબીએસમાં જે સામેલ કરવાની જે વાત છે એ કેમ ધીરે ધીરે વધુ વેગ પકડી રહી છે, તો એના માટે મિત્રો યુરીયા ખાતરનો વપરાશ જવાબદાર છે. આપણા દેશમાં યુરીયા ખાતરનો વપરાશ નિરંતર વધી રહ્યો છે. દેશમાં આમ તો દરેક પ્રકારના રાસાયણિક ખાતરનો વપરાશ વધી રહ્યો છે, પણ યુરિયાનો વપરાશ ખૂબ જ તેજ ગતિથી વધી રહ્યો છે. અને એવું કહેવામાં આવી રહ્યું છે કે યુરીયા ખાતર પ્રમાણમાં સસ્તું હોવાથી ખેડૂતો એનો વધારે પ્રમાણમાં ઉપયોગ કરે છે. અને આપણા આખા દેશનો જો સરેરાશનો એવરેજ કાઢીએ તો આપણા દેશમાં એક હેક્ટરમાં સરેરાશ એકસો અને બાવન કિલો યુરિયાનો વપરાશ થાય છે. અને આપણા દેશની જે ઉત્પાદનની સ્થિતિ જોઈએ તો મિત્રો, આપણા દેશમાં દર વર્ષે ત્રણસો પચીસથી ત્રણસો પચાસ લાખ ટન યુરિયાની જરૂરિયાત ખેતી માટે પડે છે અને એમાં જે આપણા દેશમાં યુરિયાનું ઉત્પાદન થાય છે એ બસો અને એંસી લાખ ટન આસપાસ થાય છે. આથી હજુ આપણે મોટા પ્રમાણમાં વિદેશમાંથી યુરિયાની આયાત કરવી પડે છે અને અત્યારે જે કેન્દ્ર સરકાર છે એ એવો દાવો કરી રહી છે કે દેશમાં યુરિયાનું ઉત્પાદન સતત વધી રહ્યું છે. આથી વર્ષ બે હજાર પચીસ છવ્વીસ સુધીમાં આપણે યુરિયામાં એક રીતે આત્મનિર્ભર થઈ જશું. આત્મનિર્ભર એટલે કે આપણે જેટલી આપણે જરૂરિયાત છે એ તમામ પ્રકારનું યુરીયા આપણે આપણા દેશમાં જ એનું ઉત્પાદન જે છે એ કરી લઈશું. હવે જે મહત્વનો પ્રશ્ન છે મિત્રો, એનબીએસમાં યુરિયાને સામેલ કરવાનો, તો ખેડૂતો માટે ખૂબ જ રાહતના સમાચાર છે. થોડા દિવસો પહેલા જ જે કેન્દ્રીય ફર્ટિલાઇઝર મિનિસ્ટર છે એમણે જાહેરાત કરી છે કે યુરિયામાં જે અત્યારે જે વર્તમાન પદ્ધતિ છે સબસિડી આપવાની, એ પદ્ધતિ માર્ચ બે હજાર પચીસ સુધી કાર્યરત રહેશે. એટલે કે આગામી બે વર્ષ સુધી યુરિયાને જે એનબીએસ છે એમાં સામેલ કરવાનું સરકારનું કોઈ આયોજન નથી. જે અહેવાલો હતા, જે વાતો થઈ રહી હતી કે યુરિયાને પણ કદાચ સરકાર એનબીએસમાં સામેલ કરશે અને યુરિયાના ભાવ પણ ડીએપી, એનપીકે અને એમઓપીની જેમ એક ઊંચા સ્તરે પહોંચી જશે, તો એની સામે સરકારે અહીંયા એક રાહતના સમાચાર આપ્યા છે અને કેન્દ્રીય ફર્ટિલાઇઝર મિનિસ્ટર મનસુખભાઈ માંડવિયાએ આ માટે બજેટની ફાળવણી પણ ની પણ જાહેરાત કરી છે અને એવો પણ દાવો કર્યો છે કે માર્ચ બે હજાર પચીસ સુધી યુરિયામાં જે અત્યારે જે સબસિડીની જે પદ્ધતિ છે એ જ સબસિડી, એટલે કે જે ફિક્સ સબસિડી છે, ખેડૂતોને ફિક્સ દરે જે યુરીયા મળે છે એ જ સબસિડીએ જે યુરીયા છે એ આપવામાં આવશે. પણ ચોક્કસથી સરકાર યુરિયાનો વપરાશ ઘટાડવા માટે હવે ગંભીર બની છે અને આના માટે નેનો યુરીયા જે છે, જે આપણે સંપૂર્ણ રીતે આપણા ભારતમાં બને છે, એનો વપરાશ ખેડૂતો કરતા થાય એ માટે પણ સરકાર અત્યારે પ્રયાસો કરી રહી છે. અને બીજા જે વૈકલ્પિક ખાતરો છે, જે રાસાયણિક ખાતરો સિવાયના વૈકલ્પિક ખાતરો છે, એનો પણ ઉપયોગ વધે એ માટે પણ સરકાર અહીંયા ઉપયોગ કરી રહી છે. પણ મિત્રો, અહીંયા પ્રશ્ન એ થાય છે કે આપણા દેશમાં ખરેખર યુરિયાનો જે વપરાશ થઈ રહ્યો છે એ કેમ આટલો બધો વધી રહ્યો છે? એક આછો પાતળો અંદાજ એવો છે કે ત્રીસેક ટકા સુધી છેલ્લા થોડા વર્ષોમાં યુરિયાનો વપરાશ વધી ગયો છે. તો બે કારણો છે, એક તો ખેતીમાં પણ વપરાશ થઈ રહ્યો છે અને થોડા વધતા ઓછા પ્રમાણમાં ઉદ્યોગોમાં ગેરકાયદેસર રીતે ખેતીનું જે યુરીયા ખાતર છે એ ઉદ્યોગોમાં ગેરકાયદેસર રીતે પહોંચી રહ્યું છે. અને આપણા ગુજરાતમાં પણ મિત્રો અવારનવાર યુરીયા ખાતર ઇન્ડસ્ટ્રીમાંથી ઝડપાય છે. તો યુરીયા ખાતર ખરેખર ખેતી માટે કેટલું ઉપયોગી છે? યુરીયા તમે વાપરો છો તો એનું તમને કેવું પરિણામ મળે છે? કેમ ભારત દેશમાં યુરીયા ખાતરનો વપરાશ સતત વધ્યો છે? એ અંગે તમે તમારા અભિપ્રાય જે છે એ અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો Agriscience સાથે. જય કિસાન.